કથા છે, લાઈવ કથા છે, ત્યારે હું એટલું જ કહીશ, સરકારશ્રીને આપણે બે હાથ જોડીને વિનંતી કરી કે જે ખેડૂતો પાંચ પાંચ મહિના સુધી સાહેબ સખત મહેનત કરી અને જેણે પાક ઉગાડ્યો હોય અને મોઢામાં આવેલો કોળિયો જ્યારે છીનવી લેવાનો છે, ઘણા ઘણાને પાક ઘેરે આવી ગયો, ન્યાથી તણાઈ ગયો છે. તો સરકારશ્રીને એક ખાલી હાથ જોડીને વિનંતી કરો કે અત્યારે સર્વે કરવાનો સમય નથી, બધાને પૈસા ફાળવવાનો સમય છે. જે કોઈને નુકસાન થયું છે, અમારા ખેડૂત ભાઈઓ, જેને જગતનો તાજ કહેવામાં આવે છે, બાપ લાઈવ છે અને જો કોઈ સાંભળી લે હે તો જેણે પોતાની જાન રેડી દીધી છે ખેતરની અંદર સાહેબ, જેને પોતાનું લોહી રેડી દીધું છે, એવા ખેડૂતો માટે સરકારશ્રીએ કંઈક વિચારવાનું રહ્યું. સર્વે તો ઠીક છે, એ તો બધું અને જગ જાહેર વાત છે. અને ખાસ કરીને આપણા દરિયાકાંઠે જે નુકસાન થયું છે એની કદાચ ભરપાઈ સરકાર કરી શકે તો મારી વ્યાસપીઠને ખૂબ ગમશે, રામ રાજી થશે.